સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું બ્યુગલ ફૂંકાઈ ગયું છે અને હવે પ્રચાર ઝુંબેશ પૂરજોશમાં શરૂ થઈ જવા પામ્યું છે. તે સત્તાધારી પક્ષ ભાજપના ઉમેદવારોને હાલ વોર્ડમાં જનપ્રતિસાદ સારો એવો મળી રહ્યો છે. જેમાં વોર્ડ નંબર 13ના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સંજયભાઈ દલાલ, નરેશભાઈ રાણા, રેશમાબેન લાપસીવાલા અને મનીષાબેન મહાત્માએ ડોર ટુ ડોર પ્રચારમાં પ્રજાના હાલ સારો એવો આવકાર મળી રહ્યો છે. તેઓને જંગી બહુમતીથી જીતાડવાનો આશાવાદ G 24 News ચેનલની ટીમ સમક્ષ કર્યો હતો, તે આપણે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે રાત્રિના લગભગ 11:30 માથે એટલે 11:45ની આસપાસનો સમય થયો છે. વોર્ડ નંબર 13ની અંદર ભારતીય જનતા પાર્ટીની અંદર અત્યારે કાર્યાલયની અંદર અનેકો લોકો છે. કોંગ્રેસની અંદર ચિંતા છવાઈ જવા પામી છે કે શું થશે 21મી તારીખે. ત્યારે અહીંયા વોર્ડ નંબર 13માં લોકોને જરા પણ ચિંતા નથી, લોકો હસી રહ્યા છે કારણ કે તેની તરફ મતદારો છે. આવો આપણે મળીએ કેન્ડિડેટ સંજયભાઈ દલાલને. જે નમસ્કાર સંજયભાઈ.
દર્શક મિત્રો અને આપને પણ.
ખાસ કરીને અત્યારે માહોલ 11:45નો સમય થયો છતાં પણ અત્યારે એવું ને એવું દિવસનો માહોલ એવું લાગી રહ્યું છે.
આ બધો શ્રેય જાય છે માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીને, પ્રદેશ અધ્યક્ષ શ્રી CRભાઈ પાટીલને અને ભારતીય જનતા પાર્ટીના સર્વે કાર્યકર્તાઓને.
બીજું કે તમે વહેલી સવારથી જ આમાં જોતરાઈ જાઓ છો, કેવો છે મતદારોનો ઉત્સાહ, કેવો છે?
મતદારો એકદમ ઉત્સાહમાં છે અને ભાજપને વોટ આપવા માટે થનગની રહ્યા છે કે ક્યારે 21 તારીખ આપે અને અમે જલ્દીથી મતદાન કરીએ.
તૈયારી કેવી છે?
તૈયારી આપ જોઈ જ રહ્યા છો, એકદમ સરસ અને સુંદર છે અને પ્રજાલક્ષી કાર્યો અને વિકાસલક્ષી જે નરેન્દ્રભાઈનું સૂત્ર છે એના માટે અમે પણ ઉમેદવારો એકદમ તત્પર છીએ.
બીજું મતદાતાઓ માટે શું કહો છો?
મતદાતાઓને અમારે એટલું જ કહેવું છે મારે કે જે પેલા બિલાડીની ટોપની જેમ ફૂટી ગયેલા પક્ષોને જે બધા આવે છે ને જે ખોટી ખોટી તમને વાતો કરે છે એમાં ભરમાશો નહીં. 25 વર્ષથી જે સુશાસન આપ સુરતમાં જોઈ રહ્યા છો અને જેનું શ્રેય આપ ભારતીય જનતા પાર્ટીને જાય છે, તો આપને મારી નમ્ર વિનંતી છે કે આપ સંપૂર્ણ બહુમતીથી ભારતીય જનતા પાર્ટીને સમગ્ર સુરત શહેરમાં વિજયી કરાવો.
મિત્રો, આ હતા ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર 13ના કેન્ડિડેટ સંજયભાઈ દલાલ. એમની સાથે એમને સાથ આપવા માટે અત્યારે આપણી સાથે છે ભારતીય જનતા પાર્ટીના માજી ડેપ્યુટી મેયર રૂપલબેન. જી નમસ્કાર.
જી, હું વર્ષા રાણા. બસ હું તો એક એટલું જ કહીશ કે ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે અને બહુ વર્ષોથી ભારતીય જનતા પાર્ટી જ જીતે છે અને મતદારોનો પણ એવો જ ઉત્સાહ છે કે અમે મતદાન કરીએ. આપ જોતા જ હશો અહીંયા આગળ સોની ફળિયામાં આપ રહો છો તો કદાચ મતદારોની સવારથી લાઈન લાગી જાય છે, એટલે અમારે કંઈ કહેવું જ નથી પડતું, સ્વયંભૂ લોકો નીકળે છે અહીંયા આગળ.
જી, આપનું નામ?
નિકી.
નિકી, શું કહેવા માંગો છો?
હું હમણાં એમ જ કહેવા માગું છું કે આપણા જે મતદારો છે તેને તો પહેલાં મારે વિનંતી કરવાની કે મત પોતાનો કિંમતી એ છે કે તમે જે આપો છો એ તમારા વિકાસ માટે જ આપો છો, તો તમારે વિચારી સમજીને જે તમારા વિકાસ પ્રત્યેના જે કાર્યો કરી રહ્યા છે તે પાર્ટીને, તે ઉમેદવારને તમે મત આપો. ને અહીં તમે જોઈ રહ્યા છો કે ઘણા મતદારો ઉત્સાહિત છે. તમે જોશો અમારા કાર્યાલય પર તો એ લોકો બધા મતદારો પોતાનું એક જવાબદારી સમજીને, અત્યારે બી એવો માહોલ છે કે એ લોકો એકદમ તત્પર છે કે મત અમે આપીએ તો બસ ભાજપને આપીએ.
મિત્રો, એક્સ કોર્પોરેટર રૂપલબેન શાહ પણ ઉપસ્થિત છે, આપણે તેમને મળીએ. જી રૂપલબેન.
પહેલાં તો હું સૌને અભિનંદન પાઠવીશ કે ભારતીય જનતા પાર્ટીએ ખૂબ સારી પેનલ બનાવીને મૂકી છે અને વોર્ડ નંબર 13ની પેનલ ભવ્ય વિજય સાથે જીતશે એની મને આશા છે, કારણ કે ખૂબ સારા કામો થયા છે. ભારતીય જનતા પાર્ટી હંમેશા સારામાં સારા કામો કરતી આવી છે અને વોર્ડમાં પ્રમુખ, મહામંત્રીએ સક્રિય કાર્યકર્તાઓએ જે રીતે કામગીરી કરી છે તે રીતે વોર્ડ નંબર 13માં વધુને વધુ લીડથી અમારા સૌ ઉમેદવાર જીતશે. અને ખાસ કરીને સંજયભાઈ છે, રેશમાબેન છે, જે મારી સાથે કોર્પોરેટર હતા, તે પણ જંગી બહુમતીથી જીતશે, કારણ કે અમારા કામ જ બોલશે.
મિત્રો, મોટા મંદિર યુવક મંડળના પ્રમુખ અત્યારે આપણી સાથે છે મેહુલભાઈ જડિયા, તેમની સમગ્ર ટીમ અત્યારે જોતરાઈ ગઈ છે સંજયભાઈને જીતાડવા માટે. જી નમસ્કાર મેહુલ.
નમસ્કાર પ્રકાશભાઈ, આપ જરાક ચૂક કરી રહ્યા છો કારણ કે અમારા પ્રમુખ જ સંજયભાઈ દલાલ છે મોટા મંદિર યુવક મંડળના. અને આપ જોઈ રહ્યા છો અત્યારનો માહોલ છે, ઘણા મોટા યુવા કાર્યકર્તાઓની ટીમ અહીં લાગી છે અને સતત જે દિવસથી અમે ઉમેદવારી ફોર્મ સંજયભાઈનું ભર્યું છે એ દિવસથી દરેકે દરેક કાર્યકર્તા પોતાની મહેનત અહીં કરી રહ્યા છે અને અમે જીતવાના છે એ વાત તો ચોક્કસ જ છે, પરંતુ અમારું ધ્યેય અને લક્ષ્ય એ બાજુ છે કે અમે જે 2015ના ઇલેક્શનમાં જે પણ લીડ હતી એનાથી બમણી લીડથી અમે જીતીએ એવા અમારા પ્રયાસો છે.
જી, આપનું નામ?
કોમલ સંજય દલાલ.
કોમલ, અત્યારે સંજય આપના હસબન્ડ ઊભા છે અને જીતની લગાર પર જ છે, માટે શું કહો બે શબ્દ આપ શું કહેવા માંગો છો જે અત્યારે જીત તરફ આગળ વધે, હવે તમે કોર્પોરેટરના વાઇફ બનશો? હા, શું કહો છો?
પહેલેથી જ આ મોટા મંદિર યુવક મંડળ સક્રિય છે. તેમાં સંજય જે મારા મિસ્ટર છે તે બરાબર રીતે સક્રિય રીતે છે. એની સાથે અમે પણ લેડીઝની સાથે હું છું, એટલે મારે ત્યાં અત્યારના 12 વાગ્યા છે તો પણ એટલો જ છોકરાઓ પણ છે ને એટલી જ છોકરીઓ અને લેડીસો બધી મારી સાથે બેઠેલી છે.
ઉત્સાહ છે કે 21 તારીખ ક્યારે આવે?
ઉત્સાહ છે કે અરે 21 તારીખ આવે.
મિત્રો, આવો ઉત્સાહ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયમાં જ જોવા મળશે, કારણ કે કોંગ્રેસની અંદર તો અત્યારે કદાચ કાર્યાલયના તાળા મારીને પણ નીકળી ગયા છે અને રકાસ જોવા મળશે, પરંતુ અત્યારના ભાજપના જે છે લોકો 21 તારીખને રાહ જોઈ રહ્યા છે કે ક્યારે 21 તારીખ આવે અને ભાજપ અમને મત આપીએ. જે 24 ચેનલનું પ્રકાશવાળા કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.